ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં જે વરસાદ આવ્યો અને તેનાથી નુકસાન થયું તે ખેડૂતો માટે રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે નવસો ને કરોડના કૃષિ રાહત પેકેજનો લાભ જૂનાગઢ પંચમહાલ કચ્છ પાટણ અને વાવ જિલ્લાના ખેડૂતોને મળશે રાજ્યના કૃષિ વિભાગે આઠસોથી વધુ ગામોમાં સર્વે કર્યો હતો અને સર્વેના આધારે આ રાહત પેકેજની જાહેરાત કરી છે વરસાદને કારણે દિવેલા ઘાસચારો બાજરી કપાસ મગફળી શાકભાજી કઠોળ તેમજ દાડમ જેવા બાગાયતી પાકોને ભારે નુકસાન થયું હતું ખેડૂતો થયેલા નુકસાનીના વળતર રૂપે સરકારીએ રાહત પેકેજ જાહેર કર્યું છે જેમાં એસડીઆરએફ હેઠળ રૂપિયા પાંચસો ને કરોડ અને રાજ્યના બજેટમાંથી વધારાના ત્રણસો ચોર્યાસી કરોડ મળીને કુલ નવસો સુડતાળીસ કરોડની સહાય ખેડૂતોને કરવામાં આવશે થઈ શકે જે પ્રમાણે નીતિ ધારા ધારાધોરણ મુજબ વધારે વધારે મદદ કરવાની વાત છે કારણ કે કેટલું મોટું નુકસાન હોય છે ત્યારે એને બેઠો કરવા માટે સરકાર હંમેશા મદદ કરતી હોય છે એટલે એ ભાવથી મુખ્યમંત્રીશ્રીએ સીએસને ગઈકાલે સૂચના આપી રાત્રે સાડા આઠ સુધી દિવાળીના તહેવારો હોવા છતાં માની મુખ્યમંત્રીશ્રીએ ખાસ આજે નુકસાની થયું છે જે જિલ્લાઓમાં જે તાલુકાઓમાં એના ખેડૂતો માટે ચિંતા કરીને મિટિંગ કરી માની મુખ્યમંત્રીશ્રીનો વિષય છે કે હું ખેડૂત છું ત્યારે એક ખેડૂત તરીકે હું આભાર માનું છું